નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, આજનો સુંદર નજારો અને એ પણ ગમ ગુવાર. વાહ ભાઈ વાહ, શું આજનો પ્લોટ છે અને એકદમ લાજવાબ પ્લોટ છે મિત્રો. તો ચાલો મળાવું એવા ખેડૂત મિત્રને કે આ પ્લોટની, ગમગુવાર પ્લોટની અંદર શું એવી ટ્રીટમેન્ટ કરી અને શું એટલો બધો જબરજસ્ત પ્લોટ બનાવેલો છે. તો ચાલો એમનો પરિચય લઈ અને ટૂંકમાં માહિતી લઈએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર. શું નામ છે તમારું?
રાજેશભાઈ કાંતિભાઈ ખાખરી.
અચ્છા, કયું તાલુકો અને જિલ્લો મોરબી, રાઈટ?
માળિયા. હમ.
હવે રાજેશભાઈ, આ તમારો જે પ્લોટ છે આખે આખો ગમ ગુવારનો છે, બરોબર ને?
હમ.
એકદમ સુંદર અને ગ્રીન ગ્રીન છે. તો આટલો બધો સારો થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને બતાવો ને, તમે આમાં શું કરેલું છે?
હું આ 3 વર્ષથી આ મલ્ટીપેનો ઉપયોગ કરું છું.
3 વર્ષથી આ મલ્ટીપ્લાયને તમે પાણી સાથે પીવડાવો છો અને ખાતર સાથે મિક્સમાં આપો છો, બરોબર ને?
હા, 3 વર્ષ. હા, પાણી સાથે પીવડે. હા, બે વસ્તુ કરું.
એનાથી શું ફાયદા થાય રાજેશભાઈ?
અહીંયાથી આ છોડ મજબૂત થાય અને ફ્લાવરિંગ સારું લાગે.
હા હા, ફ્લાવરિંગ સારું લાગે અને ગ્રીનરી, હા, અને પત્તાની સાઈઝ,
ગ્રીનરી બહુ જોરદાર આવે. સાઈઝ બહુ મસ્ત છે.
હા, અને આમાં ચૂસ્યું લાગે ખરું?
ચૂસ્યું જીવાત કોઈ પ્રકારનું આવતું નથી.
હા, આવતું નથી. શું કામ? એક કવર થાય અને નીચેથી છોડ મજબૂત બને. અને બીજું શું કરીએ, એનો સ્પ્રે કરીએ.
સ્પ્રે.
કઈ કઈ વસ્તુનો સ્પ્રે કરી?
આ બે વસ્તુ.
કૃષિ બલમ, મેજિક રૂટ અને મલ્ટીપ્લાય, આ ત્રણેય ભેગા કરી અને આપણે સ્પ્રે કરીએ, બરોબર ને?
હા, મલ્ટીપલ ત્રણેય વસ્તુ. હા,
તો આસાનીથી આ ખેતી થઈ શકે ને?
આસાની થઈ શકે.
અને 3 વર્ષથી આ વાપરો છો તો એનો મતલબ એવો થયો કે આ પ્રોડક્ટમાં દમ છે અને બધા ખેડૂતને આ વાપરી શકાય ખરું?
3 વર્ષથી. દમ છે હોટ. આ બધાને વાપરી શકે.
બધા ખેડૂતને મલ્ટીપ્લાય ટેકનિક સાથે ખેતી કરાય, બરાબર ને?
કરાય.
આનાથી આપણી એક તો જમીન સારી થાય, જમીન ફળદ્રુપ બને, બીજું પ્રોડક્શન સારું આવે અને ક્વોલિટી સારી બને, બરોબર ને?
હા, જમીન સારી.
આ જો રાજેશભાઈનો ગવાર છે, અત્યારે ફ્લાવરિંગ ચાલુ છે મિત્રો, નીચેથી જોરદાર શીંગું લાગેલી છે. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, રાજેશભાઈ ખેતીની અંદર ખૂબ જમાવટ પાડો એવી આશા સાથે હું અરવિંદ પટેલ ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા જ સાથી મિત્ર દિનેશ સર પણ આપણી સાથે છે. શું લાગે દિનેશ સર, આજનો નજારો?
આજનો નજારો એકદમ અદ્ભુત અને જોરદાર નજારો છે.
હા હા
જે આજ ગમ ગવારા જે ખેડૂત મિત્રએ વાત કરેલી કે 3 વર્ષથી સતત મલ્ટીપ્લાય પાવાથી ઉત્પાદનમાં વધારો થાય છે અને એના છોડની જાડાઈ અને એકદમ મજબૂત છોડ થાય છે અને નીચેથી ફૂટ લે અને એકદમ ફાલ અને ઉત્પાદનમાં ઘણો બધો સારો એવો આવે.
હા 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 હા, અચ્છા, નીચેથી ફૂટ લે સારી. હા, પત્તાની શાઇનિંગ કેવી પત્તાની?
શાઇનિંગ એકદમ જોરદાર શાઇનિંગ છે,
આમાં થ્રીપ ચૂસિયા લાગે ખરા?
કાંઈ પણ ન આવે, કોઈ જરૂર પડે એવું જ નથી.
કોઈ જરૂર પડે ખરી સર?
દેખાય છે એની છોડની શક્તિ જેવી દેખાય છે અને એકદમ નિરોગી બધી વસ્તુ દેખાય છે.
અચ્છા અચ્છા, એ ખૂબ ખૂબ આભાર દિનેશ સર તમારો ખેતીની એક માહિતી આપવા બદલ. જય હિન્દ, જય ભારત.